નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM top news પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. પેરિસમાં ચાલતા ઓલિમ્પિક 2024ના મોટા અને આઘાતજનક સમાચાર મળી રહ્યા છે. ગોલ્ડનું સપનું રોળાયું, ફોગાટ અયોગ્ય જાહેર, દેશભરમાં રોષ. ભારત સાથે રમત રમાઈ ગઈ. ઓલિમ્પિક ફાઇનલ પહેલાં જ વિનેશ ફોગાટને વજનના કારણોસર અયોગ્ય જાહેર કરાઈ. માત્ર 100 ગ્રામ વજન વધુ હોવાના કારણોસર સ્પર્ધામાંથી બહાર. ઘટનાના સંસદમાં પડ્યા પડઘા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક્શનમાં, પેરિસથી સમગ્ર માહિતી મેળવી. ફોગાટને આપ્યું આશ્વાસન, વિરોધ વ્યક્ત કરવા નિર્દેશ. ભારતનું ગૌરવ વિનેશ ફોગાટને આઘાત, હોસ્પિટલમાં દાખલ. પીટી ઉષા ફોગાટને મળવા દોડ્યા. વિરમગામ તાલુકા ખાતે આયુષ સેવાઓનો વ્યાપ વધારવા માટે જિલ્લા પંચાયત સ્વભંડોળમાંથી ફરતું આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાખાનું એટલે કે મોબાઈલ વાન શરૂ કરવામાં આવ્યું. મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ વિરમગામ ખાતે ઇન્ચાર્જ અધિક્ષક ડૉક્ટર કોમલ અંધારિયા તથા અન્ય સ્ટાફની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. મોબાઈલ વાન દર મહિનાના પહેલા અને ત્રીજા બુધવારે સવારે 9:30થી 12:30 સુધી વિરમગામ એસડીએચ અને 12:30થી 3:30 સુધી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કરકથલ ખાતે સેવાઓ આપશે. જો તમે પણ ટુ વ્હીલર લઈને અમદાવાદમાં ફરો છો તો હેલ્મેટ પહેરવા થઈ જાઓ તૈયાર. વાહન ચલાવનાર અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટની ફરજિયાત અમલવારી કરવા હાઈકોર્ટનો આદેશ. ગુજરાત હાઈકોર્ટે તંત્રને 15 દિવસની અંદર હેલ્મેટની ફરજિયાત અમલવારી કરવા માટે કડક આદેશ આપ્યા, જેમાં ન માત્ર વાહન ચલાવનાર પરંતુ પાછળ બેસનાર માટે પણ હેલ્મેટની ફરજિયાત અમલવારી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બાંગ્લાદેશમાં ચાલી રહેલી રાજકીય ઉથલપાથલને ધ્યાને લઈ તેમના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં સુરક્ષા પરની કેબિનેટ સમિતિની આ ઉચ્ચસ્તરીય બેઠકમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ, સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, વિદેશ પ્રધાન એસ જયશંકર અને નાણામંત્રી નિર્મલા સીતારમન ઉપરાંત અન્ય ઘણા ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. ફિજી પ્રવાસે પહોંચેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શિવ સુબ્રમણ્ય સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ફિજીના શ્રી શિવ સુબ્રમણ્યમ સ્વામી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. આ મંદિર નાડી નદી પાસે સ્થિત છે અને દ્રવિડ વાસ્તુકળાનું આ મંદિર ભગવાન મુરુગનને સમર્પિત છે.
હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી અન્વયે જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક. 13 ઓગસ્ટના રોજ અમદાવાદ શહેરમાં વિશાળ તિરંગા યાત્રા યોજાશે. 8થી 13 ઓગસ્ટ દરમિયાન સમગ્ર જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાશે. જિલ્લાના આઇકોનિક સ્થળો અને સરકારી કચેરીઓને રોશનીથી શણગારી રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવશે. જિલ્લાની તમામ શાળાઓમાં ચિત્ર, નિબંધ, રંગોળી અને દેશભક્તિના ગીતોની સ્પર્ધા યોજાશે. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં હિંસા અને તણાવની સ્થિતિ છે. અહીં રાષ્ટ્રપતિએ સંસદને ભંગ કરી છે અને નોબલ પારિતોષિક વિજેતા મોહમ્મદ યુનુસને સત્તાની કમાન સોંપી છે. મીડિયા સચિવે જણાવ્યું છે કે તમામ રાજકીય પક્ષો સાથેના વિચાર વિમર્શ બાદ વચગાળાની સરકારના અન્ય સભ્યો અંગે નિર્ણય લેવામાં આવશે. દરમિયાન પૂર્વ પ્રધાનમંત્રી ખાલિદા જિયા સહિતના અન્ય નેતાઓને મુક્ત કરવામાં આવ્યા છે. સેલ્ફી લેવી કે રીલ્સ બનાવવી એ કોઈ ગુનો નથી, તેનું પાગલપન હોવું ગેરવાજબી. જાણીતા પર્યટન સ્થળો પર જોખમી જગ્યાએ સેલ્ફી લેવા અને રીલ્સ બનાવવા પર પ્રતિબંધ મુકાવો જોઈએ. તહેવારોમાં સંવેદનશીલ સ્થળોને no selfie zone, no reels zone જાહેર કરી અનિચ્છનીય ઘટના બનતી અટકાવી શકાય. ગુજરાતના બનાસકાંઠા અને વલસાડ સહિતના જિલ્લાઓમાં મેઘો ધોધમાર વરસે તેવી શક્યતાઓ છે. 13 ઓગસ્ટ સુધીની વરસાદની હવામાન વિભાગની આગાહી. કાલે નવસારી અને વલસાડમાં ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પાટણ, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, સુરત, તાપી અને ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદ વરસશે તેવી શક્યતાઓ. વાત જો શેરબજારની કરીએ તો ગ્લોબલ માર્કેટના સકારાત્મક સંકેત પછી ભારતીય શેરબજારમાં સેન્સેક્સ આજે 874 પોઈન્ટ વધ્યો હતો. તે 79,468ની સપાટીએ બંધ થયો હતો. નિફ્ટી પણ 304 પોઈન્ટના વધારા સાથે 24,297ના સ્તર પર બંધ થયો હતો. સીએમએમ ભારતનો ટોપ ન્યૂઝનો આ કન્સેપ્ટ આપણને પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંક આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.